નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 31 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો લસણની આવકની વાત કરીએ તો જો છાપરા નંબર 9માં પિલો નંબર 8થી પિલો નંબર 20માં જ વકલ ઉતરેલા છે. બંને સાઈડ મિત્રો છાપરું ખાલી જોવા મળી રહ્યું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને મિત્રો અંદાજિત હું અંદાજ મારું છું, કોઈ પરફેક્ટ આંકડો મારી પાસે નથી મિત્રો. 1000-1200 કટા આસપાસની આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહે છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે ફરીવાર મિત્રો સુપર ક્વોલિટી છે, તેમાં મિત્રો 200થી 300 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. 6591 રૂપિયાના ભાવ ખુલ્યા છે મિત્રો. અંદાજિત 300 આસપાસની તેજી ખુલી ગઈ છે આજે પણ. તો મિત્રો સુપર ક્વોલિટીનો ભાવ જોવા એ વિડીયો એન્ડ સુધી બની આવી જજો. મિત્રો આ વકલ પડ્યો એ છે 6591નો ભાવ છે. ત્યારબાદ જો મિત્રો બધા વકલના આપણે વિડીયો શૂટ કરી લીધા છે ભાવ. અને મિત્રો હરાજીનું કામકાજ ચાલુ છે.
6591.
6591, વાહ, 6591 સુપર ક્વોલિટી 6591 ભાવ જો છે. મસ્ત ક્વોલિટી છે, સુપર લાડવા સાઈઝમાં છે. 6591 દેશી લસણની ક્વોલિટી છે, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
કાયમ વેચીને પસ્તાય, કાયમ વેચીને પસ્તાય.
જો મિત્રો આટલા વકલ છે, 6 કટાનો વકલ છે, એક નંબર લાડવો છે. 6591 આને કહેવાય તેજી હો મિત્રો લસણમાં. જો વાહ, શું ભાવ થયો દાદા? 6231, 6231, 6231, 6231.
6231.
જૂનું છે 6231. સાઈઝમાં ઝીણા મોટું મીડિયમ સાઈઝ જ છે. 6231 સુપર ટાઈટ લસણ છે મિત્રો, ફૂલ ટાઈટ લસણ. 5991, 6000ની બીટ હતી, 5991. જો મિત્રો આ મીડિયમ સાઈઝ જ છે, 5991. પેક પડદીનું લસણ છે અને સુપર ટાઈટ લાડવો છે, 5991. મિત્રો આ ક્વોલિટી બહુ સરસ છે, સાઈઝમાં મીડિયમ. આજે પણ ધોમ તેજી ખુલી છે. વાહ, કેટલો ભાવ થયો? 6161 એમપી, 6161. બિયારણ એમપીનું છે, ક્વોલિટી દેશી છે. નવું છે ને આ? જૂનું છે હો, લાગે છે નવા જેવું. 6161 ભાવ થયો છે, સુપર વજનમાં છે. જો ગુલાબી ગાંઠિયા જોવા મળી રહ્યા છે અને પેક પડદીનું બધું લસણ છે મિત્રો. 6161 ઝીણા મોટું સાઈઝમાં છે, મીડિયમ સાઈઝ વધારે જોવા મળી રહી છે અને ટોપ સાઈઝ ઓછી જોવા મળી રહી છે આ સાઈઝ. બાકી મિત્રો પાણા જેવો ગાંઠિયો છે આ ફૂલ વજનમાં.
4501, 4501 ભાવ થયો છે. લસણની કળિયું છે, સારી ક્વોલિટીમાં કળિયું છે મિત્રો. 4501. જો મસ્ત ક્વોલિટી હો, વજનવાળી કળિયું છે. 4501, એક કટો છે પણ કળિયું છે. 4501. 5851, 5851. ટાઈટ લસણ છે મિત્રો, વજનમાં સારું છે. 5851. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં જોવા મળી રહ્યું છે. મીડિયમ સાઇઝ વધારે છે. 5851 ભાવ થયો છે. જો અમુક મિત્રો તમને ટોપ ક્વોલિટીની સાઇઝ બતાવું. જો આ અમુક સાઇઝ છે લાડવા સાઇઝમાં, વધારે મીડિયમ સાઇઝ છે. જો આ સાઇઝ વધારે જોવા મળી રહી છે. 5851 આ ક્વોલિટીનો ભાવ.